માનનીય અધ્યક્ષશ્રી, આ દેશની અંદર આદિવાસીઓ પર જ્યારે પણ જુલમ થયા, 1947ની અંદર દેશ આઝાદ થયા, ત્યાર પછી 1950માં બંધારણ થયું અને 1955ની અંદર પહેલી લોકસભા ઇલેક્શન થયું. પછી આદિવાસીઓને કોઈ પણ જગ્યાએ એમને માન્યતા નહીં આપી. એ લોકોને જમીનો લગભગ ઉજેડાના નામે પણ થતી હતી અને ગમે ત્યાં એ લોકો આવે, કોઈ એની કોઈ પરવા નતા કરતા. પહેલી વાર કેન્દ્રની અંદર 1993ની અંદર ભુરિયા સમિતિ દ્વારા એક અહેવાલ મૂકવામાં આવ્યો કે આદિવાસીઓના જે કઈ પ્રશ્ન છે, જે કઈ વિસ્તાર છે, જે કઈ આદિવાસીઓ જે જમીનો ખેડે છે અને જે કઈ એ જગ્યાએ રહે છે, એ લોકો આદિકાળથી આ ધરતી પર રહે છે, તો એમના માટેનો કોઈ પણ કાયદો એક હોવો જોઈએ. અને બાબા સાહેબ આંબેડકરે એ કાયદાના સૂચિ 5માં દર્શાવેલું બી હતું એ કાયદાની અંદર. અને 1996ની અંદર એ કાયદો પાસ થયો. એ કાયદો 1996ની અંદર પાસ થયો એટલે ત્યાં આગળ ભુરિયા સમિતિ, દિલીપસિંહ ભુરિયા સમિતિ ત્યાં આગળ જે તે રાજ્યની અંદર લાગુ થઈ ગયો અને જ્યાં ત્યાં ખનીજ કે કોપર કે કોઈ પથ્થર, રેતી કે કંઈ પણ જે તે આદિવાસી વિસ્તારમાં નીકળે અને આદિવાસી વિસ્તારમાં જે કંઈ ખનિજો હોય એ બધા આદિવાસીઓના અધિકાર હોય અને એ અધિકાર કેન્દ્ર સરકાર તરફથી 1996ની અંદર પાસ કરવામાં આવ્યા અને દરેક વિસ્તારોની અંદર આ કાયદાઓ લાગુ પડ્યા. પછી ધીરે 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 ગુજરાતની અંદર પણ આ કાયદાઓ લાગુ પડવાના 2000ના આજુબાજુ, પણ એ આવા ડાંગમાંથી લાગુ પડવાના હતા અને અચાનક જ કોમવાદ થયું અને એ કોમવાદ હિન્દુ અને ખ્રિસ્તીઓની અંદર થયો અને આ પ્રશ્ન ઊભો થઈ ગયો, ઊભો રહી ગયો, ઊભો રહી ગયો. એટલે ત્યાંથી પછી કોઈ એ પ્રશ્ન પર કોઈ ધ્યાન નહીં આપ્યું. પણ 2017ની અંદર ફરીથી ગણપત વસાવાએ આ પ્રશ્ન કેબિનેટની અંદર ઊભો કર્યો અને એમને એવું કીધું કે ભાઈ, આદિવાસીઓના પ્રશ્નો બહુ વર્ષોથી જે હકો એ મળતા નથી અને એ હકો માટે આપણે લડવું જોઈએ. અને 17, હા, ખોટા સર્ટિફિકેટો બી આવ્યા. એટલે 17/6/2017ની અંદર ટોટલી સરપંચો અને ગુજરાત સરકારે બધા 5000 સરપંચોને ત્યાં આગળ બોલાયા. બધા સરપંચો, 5000 સરપંચો ત્યાં ભેગા થયા અને ભેગા થયા અને પછી ગુજરાત સરકારે એવું કીધું કે જ્યાં બી 50% કરતા જ્યાં આદિવાસીઓ જે તે એરિયાની અંદર હોય, એ એરિયાની અંદર ટોટલી અધિકાર જે તે પંચાયતો, જે તે સરપંચ કે જે તે ગામના લોકો અને જે તે એમના વિસ્તારનો કોઈ પણ ખનીજ પણ એક જે હોય તે એમના અધિકારો હોય અને એ લોકો જ્યાં સુધી બીજાને કોઈ પણ ત્યાં આ અધિકારોથી જે અધિકારો છે એનો ઉપયોગ કરીને એ જે તે અધિકારીઓ છે તે ત્યાંના સ્થાનિક લોકો એ ખોદકામ કરી શકે, પણ કોઈ બહારના લોકોને આ અધિકાર આપવામાં આવેલો નથી. છતાં બી આજે તમે જુઓ, આ વિસ્તારની અંદર અમે પ્રશ્ન એ માટે કરીએ છીએ કે આજે સુનાવણી અમારા ઝઘડિયા તાલુકાની અંદર ડમલાઈ ગામની જે આ જે 1400 હેક્ટરની જે સંપાદનની વાત છે સાહેબ, એ અમારા જમીનો આદિવાસીઓની જમીનો છે, અહીં કંઈ બીજા લોકોની જમીનો નથી. અને આ એરિયો અમારા ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ એ અમારા શેડ્યુલ એરિયાની અંદર આવે છે અને એના અમે ટોટલી હક ધરાવીએ છીએ સાહેબ. તો આ કેવી રીતે એ જે આ ડાયરેક્ટ સુનાવણી લાઈવ મૂકી અહીં આ ગાડી આપણે અમને એવું કીધું કે આ 24 તારીખે સુનાવણી છે, 24/4/2025. તો આમાં જે તે ગામ સભા, જે તે પંચાયત, જે તે તાલુકા પંચાયત, જે તે જિલ્લા પંચાયત કે આપસી કલેક્ટર આપ રેવન્યુમાં ડાયરેક્ટ આપશો સાહેબ, આપ અધ્યક્ષ તરીકે જમીન સાથે તમે જોડાયેલા છો સાહેબ, તો કોના માધ્યમથી આ જે સુનાવણી છે તે સુનાવણી થાય છે અને કેમ થાય છે? તો એની અમે પૂરી ડિટેલ અમને આપો. કેમ કે આ સાહેબ અમારા કાયદાની અંદર જો અમને પૂછવાના નહીં આવે, ગામના લોકોને પૂછવાની નહીં આવે, જે અમારા જે અધિકારો છે એમને પૂછવાના નહીં આવે, તો પછી અમને સરકારશ્રી તરફથી આ જે કાયદાઓને જે રૂઢિ ગામ સભાની બી અમને વ્યવસ્થા કરી આપા કે જ્યાં સુધી તમને ગામ પંચાયત કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત જો તમારું સાંભળવાના ના આવે તો તમે ડાયરેક્ટ રાજ્યપાલે રૂઢિ ગામ સભા કરીને જે તે કઈ ગામના અધિકારી હોય કે ગામનો કોઈ આગેવાન હોય કે કોઈ મજબૂત માણસ હોય તો એમના થકી કોઈ સરપંચની જરૂર નથી, કોઈ તલાટીની જરૂર નથી, કોઈ જિલ્લા પંચાયતની જરૂર નથી, કોઈ કલેક્ટરની જરૂર નથી કે કોઈ અધિકારીઓની કઈ જરૂર નથી. ડાયરેક્ટ તમે ગામના એક આગેવાન તરીકે બધા લોકોને ભેગા કરીને રૂઢિ ગામ સભાની આયોજન કરીને તમે આની માંગ કરી શકો. અમે માંગ કરવાના છે સાહેબ, આ વસ્તુની અમે માંગ બી કરેલી છે, અમે અરજીઓ બી તૈયાર કરેલી છે. પણ જે તે સમયે આ જે સુનાવણી રાખવામાં આવે છે તો તમે ડાયરેક્ટ સાહેબ આ જગ્યાએ તો આ પંચાયત કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના ઓર્ડર વગર તમે કેવી રીતે, કોના લેટરથી, કોના જગ્યાએ, કોના કહેવાથી તમે સાહેબ આ સુનાવણી ઊભી કરેલી છે? એનો
કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે સુનાવણી કરવાની થાય અને ત્યાં આગળ તમને વાંધો હોય કે અરજી ગ્રામ સભાનું કરવાનું કે
આ સાહેબ આમાં મને વાંધો છે. અમે પર્યાવરણ
રજૂઆત કરી શકો.
સાહેબ, એક બાજુ સરકાર એવું કહે છે કે આદિવાસીઓ માટે અમે બધું કરવા માટે અમે તૈયાર છીએ, એક બાજુ સરકાર અમારા આદિવાસીઓની જમીન બધી પડાઈ લેવા માંગે છે. તો સાહેબ, અમારે સમજ નહીં પડતી કે સરકાર અમારા તરફ છે કે પછી આ સરકાર બધું લૂંટી ખાવા માટે એમનો એક પેતરા છે, એ અમને સમજ નહીં પડતી સાહેબ.